હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ છો? અમારા આજના બ્લોગની અંદર બધાનું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ Low Garden અને આજનો વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ થશે, તો બહુ જ મજા આવવાની છે, તો છેલ્લે સુધી બન્યા રહેજો. અને આજે મારી સાથે છે મારા ભાઈ ઈશુ અને ઢીંગુ પિયુ. ટાટા કહી દે પિયુ બધાને. ટાટા કરતો, ટાટા ટાટા કરી દે. હા, તો પિયુ બધા ટાટા કરી દીધા છે. તો છેલ્લે સુધી વિડીયો બન્યા રહેજો, બહુ જ મોજ કરવાની છે. તો ચાલો આપણે જઈએ છીએ.
તો આજે હતો રવિવાર અને આપણે નીકળી ગયા હતા ફરવા માટે. તો રૂમેથી આપણે નીકળતા જ આપણે પહોંચી ગયા કાલુપુર. અને મિત્રો, સામે તમને દેખાઈ રહ્યું છે એ છે અટલ બ્રિજ. તો આપણે અટલ બ્રિજ આજે નથી જવાનું. અને હું તમને બતાવું છું Ahmedabad ની ફેમસ હોટલ. આ છે હોટલ પતંગ. જો સામે દેખાય છે, ઝૂમ કરીને બતાવું છું તમને. જો આ હોટલ પતંગ છે, Ahmedabad ની ફેમસ હોટલ. અને મિત્રો, Ahmedabad ની ફેમસ બિલ્ડિંગ પણ હું તમને બતાવું છું, એનું નામ છે તક્ષશિલા. જે તમે સામે દેખાઈ રહી છે ને એ તમે એક બિલ્ડિંગમાંથી બીજી બિલ્ડિંગમાં જઈ શકો છો.
પિયુ ગાડીમાં કઈ રીતના બેઠી જોવો તમે. આ હું થયું બેન, કઈ વાંધો છે કે થાકી ગયા? હસી તો નાખો, હસી તો નાખો હવે.
તો ફાઇનલી આપણે આપણી મંઝિલે પહોંચી ગયા હતા અને આપણી બાઇક આપણે પાર્કિંગમાં મૂકવા જઈ રહ્યા હતા. ત્યાં આપણે દેખાડ્યું એક વાંદરાનું મોટું બધું ટોળું. તો ચાલો એની સાથે આપણે વિડીયો શૂટ કરીએ થોડો ઘણો અને મજા કરીએ.
શું છે બેન? હું ક્યાં છે? દરિયામાં દેખાય?
તો જો.
હા એલા, આપણે બિસ્કિટ લઈ લીધા છે વાંદરાઓને ખવડાવવા માટે. તો ચાલો જઈએ છીએ હવે વાંદરાઓને બિસ્કિટ ખવડાવવા માટે. પીયુને લઈને જઈએ એટલે પીયુ પણ ખુશ ખુશાલ થઈ જાય. અને મિત્રો, તમને પણ જો આવા મૂંગા જીવ ક્યાંય મળે તો તમે પણ તમારાથી બને એટલી સેવા કરજો. સેવા પરમો ધર્મ એવું કોઈ કીધેલું છે, આપણે તો નથી ખબર, પણ ખરેખર સેવા કરો તમારું પણ સારું થશે. ઉપરવાળું બધું જોઈ છે. હાલે હાલે, આ લઈ લે. હાલે, ખાવું નહીં? હાલે, નહીં ખાવું તારે? હાલે ને ખાની. આવી જાવ. ક્યાં છે બેન? ઉપર છે. દરિયા. હાલે. ખીજમાં આવી ગયો. જય હનુમાન દાદા.
બેન, ઉપર વાંદરો છે, ઉપર વાંદરો છે. હા, ક્યાં છે વાંદરા? ઉપર છે.
હા, એટલે હજી લઈ લે, હજી આપું, હજી જોઈએ. હાલે હજી એક લઈ લે. બાબા પૂરા હો. બે પડી ગયું છે, પડી ગયું અહીંયા. એ કોણ લે હે? ખાઈ લે. હાલે આ પડવું ન જોઈએ, બધું ખાઈ જવાના. હા, બગાડ નહીં કરવાનો. તો મિત્રો અમે લો ગાર્ડનમાં પહોંચી ગયા છે અને આ એ જ લો ગાર્ડન છે જ્યાં હું ને નિશુ આજથી ચાર પાંચ વર્ષ પહેલા પહેલી વાર મળ્યા હતા. યાદ છે કે નહીં? યાદ છે કે નહીં? લે, યાદ નથી? પહેલી વાર અહીં મળ્યા હતા, યાદ છે? હા મિત્રો, પહેલી વાર અમે અહીંયા Ahmedabad ની અંદર પહેલી વાર જ્યારે મળ્યા હતા એ આ જ ગાર્ડન છે, લો ગાર્ડન. તો ચાલો તમને અંદરથી બતાવું છું કેવું છે આ ગાર્ડન. બહુ જ સુંદર મજાનું છે. તો ચાલો અંદર જઈ અને આખું જ ગાર્ડન જોઈએ. શું પીવું? તો પીયુને હજી બિસ્કિટ ખાવા છે. પીયુને દેતો ભાઈ બિસ્કિટ. ભૂખ લાગી બેન? ભૂખ લાગી? ભૂખ લાગી? ખાધું ને તું તે? પીયુને ભૂ ભૂ પીવું છે, બહુ પીરાઈ દે. ચાલો તો અંદર જઈએ છે અને બધું જ વસ્તુ જોઈએ છે અને બહુ જ મજા આવશે. તો વિડીયોને લાઈક અને Share કરવા ના ભૂલતા અને નવા હોય તો મારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દો. તો નાના છોકરાઓ માટે પણ અંદર સરસ મજાની વ્યવસ્થા રાખવામાં આવી છે. તમે જોઈ શકો લસરપટ્ટી છે, હિંચકા છે, એવું ઘણું બધું અલગ અલગ રાઇડ છે નાના છોકરાઓ માટે એ અંદર રાખવામાં આવી છે. કસરતના સાધનો છે. અને મિત્રો આ બાજુ જો વિશાળ ગાર્ડન અને નેચરલ એવું ને કે કાંઈ ઘટે નહીં, કુદરતી વાતાવરણ. ખરેખર તમને એવું લાગે કે તમે સિટીની અંદર નથી, કોઈ ગામડાની અંદર, કોઈ વિલેજમાં તમે છો, ખરેખર એવું લાગે તમને. આવી ગયા છે બહારની બાજુ અને બીજી બાજુની સાઈડ છે, ત્યાંથી પણ બહુ મસ્ત લોકેશન છે અને અહીંયા જ વધારે ટ્રાફિક હોય છે. તો બહારનો વ્યૂ હું તમને બતાવું છું બીજી બાજુનો. ત્યાં મસ્તનું લોકેશન બનાવેલું છે, ત્યાં ફોટોશૂટ કરે છે લોકો.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બહુ જ નેચરલ વસ્તુઓ છે અને અહીંયા ટ્રી તો જુઓ પાછળ બહુ જ મસ્ત મસ્ત. તો અહીંયા તમે અહીંયા આવો તો એકવાર જરૂર અહીંયા આવજો, બહુ જ મજા આવે છે અને ખૂબ જ એન્જોય કર્યો છે. તો બારે બાર જાય છે અને માર્કેટ છે એ પણ જોઈએ છે. તો અંદરની બાજુ તમે બધું મેં તમને બતાવી દીધું છે શું છે નેચરલ, ખરેખર એક નંબર. તો ચાલો આગળ જઈએ છે હવે. ગાર્ડન બહુ જ મોટું છે એટલે ફ્યુ ચાલી ચાલીને થાકી ગઈ છે. એનું ફેસનું રિએક્શન જુઓ, સાવ મૂડલેસ થઈ ગઈ છે. તો બારે બાર આવી ગયા છે આપણે અને માર્કેટની અંદર શું શું વસ્તુ વેચાય છે બધું જ તમને બતાવું. ચાલો, તમારે જો નવરાત્રિ હમણાં આવે છે એટલે નવરાત્રિની કોઈને ખરીદી કરવી હોય તો એકવાર અહીંયા જરૂર આવજો. આ નવરાત્રિ માટેની જ બજાર છે. અહીંયા ચણિયા ચોલી, દુપટ્ટા એવું બધું ઘણું બધું નવરાત્રિ માટે મળે છે. મિત્રો અમે લો ગાર્ડનથી સીધા આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર અને ભવ્ય મંદિર છે, તમને બતાવું છું અને અંદર પણ તમને દર્શન કરાવું, બહુ જ મજા આવશે. ચાલો અંદર જઈએ. અને આજે રવિવાર છે, તમને ખબર જ છે આપણે રવિવાર રજા હોય છે એટલે રવિવાર બધા ફરવા નીકળી જાય છે આપણે. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ અને દર્શન પણ કરીએ.
हमारे साथ ये हो चुका है।
ये चार गाड़ियों के लिए पूरा रास्ता ब्लॉक करा है।
અહીંયા ભૂપેન્દ્ર પટેલ અથવા અમિત શાહ નીકળ્યા હતા. તમે જોઈ શકો છો એનો બંદોબસ્ત અને કાફીલો ઝેડ પ્લસ સિક્યોરિટી હતી રસ્તા ઉપર. જ્યાં અમે સ્વામિનારાયણ મંદિર હતું એની આગળથી બાજુની કાફીલો નીકળ્યો હતો તે સિક્યોરિટીનો તમે જોઈ શકો છો મોટી માત્રામાં હતો અને પબ્લિકના બધી બાજુ જામ થઈ હતી અને બધી રસ્તા બંધ કરી દેવામાં આવ્યા હતા. તો ચાલો હવે આપણે આગળ જઈએ છીએ અને હવે પબ્લિક અવર જવર ચાલુ કરી દેવામાં આવી છે. બાકી પાંચ મિનિટ માટે બધા જ રસ્તા બ્લોક કરી દેવામાં આવ્યા હતા એ રૂટના. અને મિત્રો ભાજપના પાછળ મોટા મોટા ઝંડા લગાડવામાં આવ્યા, તમે જોઈ શકો છો. આખા જ રૂટ ઉપર ભાજપના ઝંડા લગાડવામાં આવ્યા છે. એટલે ભાજપના જ કોઈ મંત્રી હશે અથવા ભૂપેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રી હોઈ શકે ગુજરાતના. તો ચાલો હવે આગળ જઈએ છીએ Mall બાજુ. તો આપણે પહોંચી ગયા છે હિમાલયા Mall. તો ચાલો અંદર જઈએ અને આપણે થોડી ઘણી ખરીદી કરવાની છે, ખરીદી કરીએ અને બધામાં ફરીએ અને ફીયુને પણ ફેરવીએ. તો આપણું ચેકિંગ થઈ ગયું છે, હવે આપણે જાય છે અંદર. ખરેખર ખૂબ જ મસ્ત Mall છે, તો તમને પણ બતાવો અંદર બહુ જ મસ્ત છે.
देखो ये बच्ची निकली है घूमने के लिए।
હાય હાય
અહીંયા સુંદર મજાની ગેમ રાખવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. સો રૂપિયાની તમને ત્રણ રિંગ આપે છે. તમે જીતો તો આમાંથી કોઈ પણ તમને જે પણ ગમે એ ટેડી તમે લઈ શકો છો એક. તો આ જુઓ મિત્રો, આ છે ઝુડિયો. તમને તો નહીં ખબર હશે, હું કહી દઉં. ચાલો આ ઝુડિયો છે, તો આપણે ઝુડિયોમાં ખરીદી કરવાની થોડી ઘણી. તો જઈએ અને જો ફીયુ
ફીયો.
તો આપણે આવી ગયા છે ઝુડિયોની અંદર. અને મિત્રો અંદરનું વ્યૂ તો કાંઈ ન ઘટે ને બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે સાંભળો ને તો તો કાંઈ ન ઘટે હો. પણ શું છે, યુટ્યુબમાં કાંઈ કાંઈ સ્ટ્રાઇક આવી જાય એટલા માટે આપણે મ્યુઝિકને બેન્ડ કરી દીધું છે, શું કહે, મ્યુટ કરી દીધું છે, મ્યુટ. અને જો નિશુ અને ફીયુ બંને સિલેક્શન કરી રહ્યા છે, આ મને સારા લાગશે.
Hello guys, hello.
बढ़िया चालू। हाय Friends, तो हम कपड़े ले
ये इनकी बेबी है, क्यूट सी बेबी, क्यूट सी। देखिए ये इनको कपड़े दिलवा रहे हैं बच्ची को, छोटी सी। ये देखो क्यूट सी बच्ची है, बुम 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 बुम। ये जा रही है अपनी मम्मा के पीछे पीछे। ओ, ओ पई गिर गई, लगी तो वो रो रही है। ये ले रहे हैं उसके लिए कपड़े,
निकले नहीं पीयू के लिए सिलेक्शन कर रहे हैं अभी।
देख सकते हैं आप।
अच्छा है,
देखिए आपको ये कैसा लग रहा है। ये देखिए इनकी हैप्पी फैमिली कितनी सही लग रही है ना।
નીકળીએ
गाइस हमने डिसाइड कर ही लिया है कि हम फई के लिए ये ले ही लेंगे, फिया, सॉरी फिया। और फिया बहुत खुश है, देखो देखो बहुत खुश है फिया।
સારું લાગે। હા, ટાટા કહી દે તો લઈ લે યાર, ટાટા કહી દે।
ये देखिए फिया कैसे रिएक्शन कर रही है। और फिया को दो फ्रॉक ला के दिए है। ये लोगों ने डिसाइड किया है कि ये फिया के लिए ले ही रहे हैं। और अभी जा रहे हैं काउंटर पर बिलिंग कराने के लिए। वेरी क्यूट सी फिया,
हाय कह दो, हाय हाय। ये है आगे कोरियर, आपको चलो वो भी दिखाता हूँ।
ये देखो सो मिस्टर व्लॉगर जा रहे हैं अपनी फिया को लेकर, देख ही सकते हैं आप।
यहाँ पर देखो भाई, तो क्या दिखा रहा हूँ। તો આપણે લઈ લીધું છે Mall માંથી આપણા માટે વેનીલા કોન અને આ લોકો ખાય છે મેગી. તો આને ઇન્ટ્રોડ્યુસ નથી કરી મેં. આ છે મારી પંજાબની Friends અને બ્લોગમાં જે અવાજ છે એ પણ આનો છે. તો thank you help કરવા માટે, thank you so much dear friends. તો ચાલો હવે આપણે જઈએ છીએ રૂમ બાજુ અને આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને આ જે પાછળનો વિડીયો છે ગણપતિનો, Ahmedabad ના બધા ફેમસ ગણપતિ છે, એ વિડીયો મેં અપલોડ કર્યો છે. જલ્દીથી જાઓ અને જોવો અને વિડીયોને લાઇક કરવાનું અને Share કરવાનું ના ભૂલતા. અને નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરી લેજો. ચાલો ફરી મળીશું, ટાટા બાય બાય.